તો આગામી 5 દિવસ સુધી વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. એવામાં કયા કયા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેની વાત કરીએ. વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ તરફથી આપવામાં આવ્યું છે અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ માટે. તો આ 4 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ સાથે યલો એલર્ટની વાત કરીએ તો આજના દિવસે કયા જિલ્લામાં વરસાદ રહી શકે છે? રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને અરવલ્લીનો સમાવેશ થાય છે. આ સાથે મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદામાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે. સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. તો કુલ 4 જેટલા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે અને આ સાથે જ યલો એલર્ટ પણ હવામાન વિભાગ તરફથી જાહેર કર્યું છે મહીસાગર, દાહોદ, નર્મદા, સુરત, તાપી, ડાંગમાં.